જય માતાજી, જય શ્રી કૃષ્ણ. Junagadh દ્વારા આયોજિત ગિરનારની તળેટીની નજદીક આર્ટ વર્કશોપનું જે આયોજન થઈ રહ્યું છે, જે રજનીભાઈ અગ્રાવત અને એની ટીમ દ્વારા જે સુંદર આયોજન કરીને એક આર્ટ વર્કશોપનું આયોજન કર્યું છે, તેમાં હું vadodra થી વિરેન્દ્રસિંહ રાઠોડ. હું આમ તો જૂનાગઢનો જ છું, પણ છેલ્લા 20-25 વર્ષથી vadodra સ્થાયી થયો છું. પણ આર્ટ વર્કશોપ મારા જ ગામમાં થઈ રહ્યો હતો હોવાથી મેં કીધું ચાલો આપણે પણ જઈને કંઈક વર્કશોપની અંદર કાર્ય કરીએ. અને આપણા આદિકવિ શ્રી નરસિંહ મહેતા, જે Junagadh જેમના નામ દ્વારા ઓળખાઈ રહ્યું છે, તો એમનું ચિત્ર મેં કેનવાસ ઉપર કર્યું છે અને નરસિંહ મહેતાને અને જૂનાગઢને બે રીતે યાદ કરીને આ વર્કશોપની અંદર આ એક એક્રેલિક કલર દ્વારા, એક્રેલિકના માધ્યમ દ્વારા એક ચિત્ર તૈયાર કર્યું છે, જે સવારે શરૂ કર્યું છે અને સાંજ સુધી લગભગ પૂરું જ થઈ જશે એવો મારો પ્રયત્ન છે. ફરીથી vadodra થી અમારા સાથે જે આવેલા 15 કલાકારો પણ ખૂબ ખુશ છે આ આયોજન દ્વારા અને એ પણ કલા વર્કશોપમાં ભાગ લઈ રહ્યા છે. આવા ને આવા આર્ટ વર્કશોપ અહીં થતા રહે એ જ અમારો આશય છે કે ફરી પાછા પાછા એકત્રિત થઈએ અને નવા આર્ટ વર્ક દ્વારા જૂનાગઢની અંદર કામ કરીએ. બસ, ફરીથી બધાનો ખૂબ ખૂબ આભાર. જૂનાગઢથી બધા કલાકારો દ્વારા હું રજનીભાઈ અને એમની ટીમ દ્વારા જે આયોજન છે એમનો ખૂબ ખૂબ આભાર માની રહ્યો છું.
ભાઈ, જૂનાગઢના અમારા મિત્રોએ બહુ સરસ કેમ્પ કર્યો છે અને બહુ આનંદ અને ખુશીની વાત છે. અને આ ગિરનાર તો શું છે કે આપણા સંતોની ભૂમિ છે અને અહીં તો તપોવન જેને કહેવાય ને કે તપ કરવાનું હોય, જેમ ચિત્રનું તપ કરો, કલાની સાધના કરો, એમાં સિદ્ધની ભૂમિ છે.
હમ હમ.
સૌરાષ્ટ્ર તો સંતોની ભૂમિ છે.
સરસ સરસ
એમાં અમારે અગ્રાવતભાઈએ આ સરસ આયોજન કર્યું છે. અમને બધાને આ મોકો આપ્યો છે જે કામ કરવાનો, એની એક મોજ છે.
સરસ.